હાલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આનામાં શ્રી ડોકા તાયણા રાખે છે અને અત્યારે રસોઈ બની ગઈ અને ટિફિન પણ વયું ગયું છે. સવારે તો અમારી આ લાઇટ વહી ગઈ હતી એટલે ટિફિનમાં પણ થોડુંક મોડું થઈ ગયું. હવે આપણે આ કેરી છે ને, કેરી લઈને આ ભાભી કેરી લઈને આવી ગયા, કેરીનું બોક્સ એને કટિંગ કરી અને આપણે વરસ માટે રાખવી હોય તો કેવી રીતના રખાય એ હું તમને બતાવીશ, બરોબર? તો આપણે કેરીને બધી આ કટિંગ કરશું, આમાંથી થોડીક રાખશું ખાવા, બાકી પાકી પાકી હોય એને કટિંગ કરી અને ફ્રીઝરમાં રાખશું. કેમ કે રાજુ છે નથી, ગામડે ગયા છે, તો એ આવે તો અહીંયા કેરીનો રસ જોવે. અમે પણ કેરીનો રસ બનાવ્યો તો નથી, તો સાંજે કેરીનો રસ પણ બનાવશું આપણે. અને કેરી કટિંગ કરી અને ફ્રીઝરમાં કેવી રીતના રાખવી હું તમારા સાથે શેર કરીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો. ને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો અહીંયા આપણે કેરી ખોલવા માટે બેસી ગયા છે. આપણે બોક્સ કેરી હતી એ લઈ લીધી, તમે જોઈ શકો છો. રાજુ લઈ આવ્યા હતા, ક્યાંથી લઈ આવ્યા હતા ખબર નથી, લઈ અને વયા ગયા છે ગામડે. તો આપણે આને છાલ ઉતારી, કટિંગ કરી અને તમે વરસ માટે પણ રાખી શકો ફ્રીઝરમાં. તો આપણે કેવી રીતના એને વરસ માટે રાખવી હોય તો કેવી રીતના આપણે રાખી શકીએ એ હું તમારા સાથે શેર કરીશ, બરોબર? તો આપણે તો વરસ માટે નથી રાખવી, ટૂંક સમયે મહિના હાટું જ રાખવી છે સ્ટોર કરીને, બરોબર? એટલા હાટું આપણે પહેલાં આવી બધી છાલ ઉતારી લઈશું બધી કેરીને, બીજી પાકેલી હોય એને છાલ ઉતારી નાખશું આપણે અને બાકીની કેરીનો રસ કરશું સાંજે. તો હવે આપણે કેરી બધી છોલાઈ ગઈ છે. હવે કેરીને આવી રીતના કટિંગ કરી લઈશું બધી. તમને તમારે જેવા નાના કટકા કરવા હોય, મોટા કરવા હોય, તમારી સાઈઝથી તમે કરી શકો. આપણે બધી કેરીને આવી રીતના નાના નાના કટકા કરી લઈશું, મીડિયમ સાઈઝના. પછી આવી રીતના સુધારી લઈશું. આ થોડીક વધારે પાકેલી હતી, એના હું રસ બનાવીશ. અને આ મીડિયમ જ છે, તો એને આપણે સ્ટોર કરશું. આવી રીતે.
તો ચાલો હવે આપણે આ બધી કેરી કટિંગ થઈ ગઈ છે. આ તમે જોઈ શકો છો, આપણે આ ગોટલા હો કાઢી લીધા અને ગોટલામાંથી બી કાઢી લીધું. આ જોઈ શકો છો તમે. હવે આપણે છે ને કેરીને આવી રીતના, તમારી પાસે ઓલી ઓલી કોથળી આવે ને સ્પેશિયલ ભરવા હાટું, એ પણ લઈ શકો, પણ અત્યારે અમારી પાસે એ નથી, અમારી પાસે આ જ છે. તો આપણે આમાં પણ ચાલે, બરોબર. આપણે વધારે ટાઈમ નથી રાખવો એટલે આપણે આમાં ભરશું. ઝાઝો ટાઈમ રાખવો હોય તો ઓલી કોથળી લઈ આવો તો સારું. આપણે ઝાઝો ટાઈમ નથી રાખવો એટલે આપણે આ કોથળીમાં ભરશું. પછી આપણે આવી રીતના ગાઢ પાડી ગાઢ કરી રાખશું આવી રીતે, બરોબર. અમારી પાસે છે, કેમ કે અમારે ક્યારેક બહારથી ઓર્ડર હોય ને તો ટિફિન રિટર્ન ન લઈ આવતા હોય, એમને આવી કોથળીઓમાં ભરી દઈએ જમવાનું એટલે હોય તો આ અડધા તો અમારે નમૂએ સુધાર્યા છે, મોટા નાના ને સુધારી રાખ્યા છે, હાલશે. તો આ બે ત્રણ કોથળી ભરાશે આપણે, એટલી ભરશું, બરોબર. તો આ તમે જોઈ શકો છો, આપણે આ એક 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 કોથળી પેક કરી લીધી છે. આ એકવાર રસ બનશે આમાંથી, આમાંથી એકવાર રસ બનશે. તો આપણે છે ને એ કોથળીને ડબલ કરી લઈશું, એટલે આમાં મૂકી દઈએ. પછી ઓલી કોથળી હોય ને સ્પેશિયલ આ આપણે સ્ટોર કરવાની જે કોથળી આવે ને એ કોથળી લઈ આવે તો અહીંયા ડબલ ન પેક કરવું પડે, પણ આપણી પાસે અત્યારે અવેલેબલ નથી, તો આપણે આવી કોથળી બી ચલાવી શકીએ, દેશી રીતના પણ આપણે મૂકી શકીએ. એવું જરૂરી નથી કે એ કોથળીઓમાં આપણે સ્ટોર કરી શકીએ, સાદી કોથળીઓમાં પણ ચાલે. તો આ જોઈ લો અમારું ફ્રીજ. હેલો ફ્રેન્ડ, તો સાંજના પોણા નવ થઈ ગયા છે અને આપણે રસ રસ બનાવેલો છે. આમ જો નમો અને નમોની બેનપણી આજે જમવા માટે આવી છે, તો આપણે રસ પૂરી ને બટેકાનું શાક બનાવેલું છે. અહીંયા અમારે નમૂની બેનપણી આજે જમવા આવી છે. ઓમ તો આપણે રસ બનાવવાનો જ હતો, પછી એ આવી એટલે પૂરી હો બનાવી ને બટેકાનું શાક બનાવ્યું. અહીંયા બે જમવા બેસી ગયા છે, ભાભીને નથી જમવું.
આજે અગિયારસ છે ને, એટલે મેં રાજગરા લોટની પૂરી બનાવી, રસ ને બટેકાનું શાક કર્યું છે. અને અહીંયા ભાભી ટીંડોળા સુધારી રહ્યા છે. આપણે તો કંઈ ખાવું છે નથી, તો છોકરીઓ અત્યારે જમી લેશે. ગરમી છે એટલે મેં રસોડામાં પંખો ચાલુ કરી દીધો છે છોકરીઓને. નાનો ટેબલ પંખો છે અમારી પાસે એ.